હિન્દુઓ પર ઇતિહાસમાં અનેક વખત હુમલાઓ થયા છે, પરંતુ ઘણી વખત હિન્દુઓએ હુમલાખોરો પર જોરદાર પલટવાર પણ કર્યો છે. આવી જ એક ઘટના ઇતિહાસના પાનાઓમાં નોંધાયેલી છે, જ્યારે નાગા સાધુઓએ મુગલોને ધૂળ ચટાડી હતી. આ વાત છે સન એક હજાર સાતસો સત્તાવનથી અઠ્ઠાવનની, જ્યારે અફઘાનિસ્તાનના બાદશાહ અહમદ શાહ અબ્દાલીએ ભારત પર આક્રમણ કર્યું. તેણે અને તેની મુગલ સેનાએ આ દરમિયાન દિલ્હીમાં અને અનેક મંદિરોને નષ્ટ કરી દીધા. પરંતુ આ પછી પણ અહમદ શાહ અબ્દાલીની લાલચ શમી નહીં. તેથી તેણે પોતાના બે અફઘાન કમાન્ડર જજીબ ખાન અને જહાન ખાનને વીસ હજાર અફઘાન સૈનિકો સાથે પલ્લભગઢ, મથુરા, આગ્રા અને ગોકુલ પર હુમલો કરવાનો આદેશ આપ્યો. બાદશાહના આદેશ પર જ્યારે મુગલ સેના મથુરા પહોંચી ત્યારે તેઓએ મંદિરોને તોડવાનું શરૂ કર્યું. સ્ત્રીઓ પર ઘણા અત્યાચારો કરવામાં આવ્યા, હિન્દુઓનું કતલેઆમ શરૂ થયું. બધા હિન્દુઓ પોતાનો જીવ બચાવવા માટે ઇધરઉધર ભાગવા લાગ્યા. ઘણા લોકોએ પોતાનો જીવ બચાવવા માટે યમુના નદીમાં ઝંપલાવ્યું. જ્યારે મોટી સંખ્યામાં હિન્દુઓએ શીતલા માતાના મંદિરની પાછળની ગુફામાં આશરો લીધો, ત્યારે બર્બર સૈનિકો ખૂબ જ ક્રૂરતાથી તે ગુફામાં પણ ઘૂસી ગયા અને અંદર હાજર દરેક હિન્દુ પુરુષને મારી નાખ્યો. મથુરાની પવિત્ર ભૂમિ ત્રણ દિવસ સુધી હિન્દુઓના લોહીથી લાલ રહી. આ લૂંટફાટ દરમિયાન મુગલ સૈનિકોએ હજારો હિન્દુ સ્ત્રીઓને ગુલામ બનાવી અને ખૂબ લૂંટફાટ કરી. મથુરા પર હુમલો કર્યા પછી મુગલો વૃંદાવન તરફ આગળ વધ્યા અને તેની પણ મથુરા જેવી જ હાલત કરી દીધી. વૃંદાવનને તબાહ કર્યા પછી મુગલ સૈનિકોનો ઉત્સાહ વધુ વધી ગયો. હવે તેઓએ બમણા ઉત્સાહથી ગોકુલ પર હુમલો કર્યો. લગભગ દસ હજાર સૈનિકો સાથે અફઘાન કમાન્ડર ગોકુલ તરફ આગળ વધ્યા. પરંતુ જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે તેમની આંખો આશ્ચર્યથી ફાટી ગઈ. તેમણે જોયું કે વિચિત્ર દેખાતા લગભગ ચાર હજાર નાગા સાધુઓ તેમનો રસ્તો રોકીને ઊભા હતા. પાતળા, દુબળા અને નગ્ન શરીરવાળા સાધુઓને જોઈને તેમને લાગ્યું કે આ સાધુઓ તેમનું શું બગાડી શકશે, આ તો તેમનો સામનો જ નહીં કરી શકે.
પરંતુ ટૂંક સમયમાં જ તેમની આ ગેરસમજ દૂર થવા લાગી. સ્મશાનની રાખમાં લપટાયેલા ભાલા અને અન્ય હથિયારો સાથે નાગા સાધુઓ મુગલ સૈનિકો પર તૂટી પડ્યા. દસ હજાર મુગલ સૈનિકો અને ચાર હજાર નાગા સાધુઓ વચ્ચે ભયંકર યુદ્ધ શરૂ થયું. આ દરમિયાન નાગા સાધુઓએ અદ્ભુત યુદ્ધ કૌશલ બતાવ્યું, જેનો અફઘાન મુગલ સૈનિકો પાસે કોઈ જવાબ ન હતો. તેમની સેના આ સાધુઓનો સામનો ન કરી શકી. આ આખા યુદ્ધથી મુગલ સેનાનું મનોબળ સંપૂર્ણપણે તૂટી ગયું અને તેઓ યુદ્ધનું મેદાન છોડીને ભાગવા લાગ્યા. હવે આ યુદ્ધ અફઘાન બાદશાહ માટે ઇજ્જતનો પ્રશ્ન બની ગયું. તેણે પોતાની આખી સેનાને યુદ્ધમાં ઝોંકી દીધી, પરંતુ તેમ છતાં મુગલ સૈનિકોની લાશો એકઠી થતી ગઈ, કારણ કે આસપાસથી નાગા સાધુઓનું બીજું દળ પણ યુદ્ધના મેદાનમાં ઉતરી ચૂક્યું હતું. આ યુદ્ધમાં કુલ બે હજાર નાગા સાધુઓએ વીરગતિ પ્રાપ્ત કરી, પરંતુ તેમણે પાંચ હજારથી વધુ અફઘાન સૈનિકોને મોતના મુખમાં ધકેલી દીધા. આ યુદ્ધ પછી નાગા સાધુઓએ અનેક હિન્દુ મંદિરોને મુગલોથી આઝાદ કરાવ્યા અને તેનું પરિણામ એ આવ્યું કે તેઓ આ યુદ્ધ દ્વારા ગોકુલને મુગલોથી મુક્ત કરાવવામાં સફળ રહ્યા. મુગલોની આ હાર વિશે જેમ્સ જી લોચટેફેલ્ડે તેમની પુસ્તક The Illustrated Encyclopedia of Hinduism Volume વનમાં વિગતવાર જણાવ્યું છે કે કેવી રીતે નાગા સાધુઓએ મુગલોને હરાવ્યા હતા. નાગા સાધુઓ બહાદુરી અને આસ્થાનું સાચું ઉદાહરણ છે, જેમણે અનેક વખત વિદેશી આક્રમણો સામે પોતાની સંસ્કૃતિ અને માતૃભૂમિનું રક્ષણ કર્યું છે. ઈચ્છાઓ અને લાલચથી પરે અઘોરીઓ જેવું જીવન જીવનાર નાગા સાધુઓએ અનેક વખત હથિયાર ઉપાડ્યા, પરંતુ જ્યારે જ્યારે તેમણે હથિયાર ઉપાડ્યા, દુશ્મનોની લાશોનો ઢગલો થયો અને ધર્મનું રક્ષણ થયું. આવું જ ઉદાહરણ મળે છે જ્યારે નાગા સાધુઓએ અંગ્રેજો સામે પણ મોરચો ખોલ્યો હતો. અંગ્રેજો હંમેશા નાગા સાધુઓથી ડરતા હતા, કારણ કે તેમને ખબર હતી કે આ સાધુઓએ પોતાની બધી ઈચ્છાઓનો ત્યાગ કરી દીધો છે. તેઓને જીવન સાથે પણ કોઈ લગાવ નથી અને મરવાનો જરાય ડર નથી. આ જ કારણે એક હજાર આઠસો સત્તાવનના વિદ્રોહમાં પણ નાગા સાધુઓએ અંગ્રેજો સામે ઉગ્ર પ્રદર્શન કર્યું હતું. એવું કહેવાય છે કે એક હજાર આઠસો સત્તાવનના વિદ્રોહ પછી અંગ્રેજો નાગા સાધુઓથી એટલા ડરી ગયા હતા કે તેમણે કુંભ મેળામાં ભાગ લેવા પર સાત રૂપિયાનો ટેક્સ લગાવી દીધો હતો.
અંગ્રેજો ઈચ્છતા હતા કે કુંભમાં ઓછા લોકો ભાગ લે, આથી તેમણે કુંભ મેળા પર પણ ટેક્સ લગાવ્યો. તમને જાણીને આશ્ચર્ય થશે કે કુંભનો ઇતિહાસ જેટલો જણાવવામાં આવે છે તેનાથી પણ ઘણો જૂનો છે. અલગ અલગ સમયગાળામાં ક્યારેક મુગલોએ તો ક્યારેક અંગ્રેજોએ કુંભ પર ટેક્સ લગાવ્યો, પરંતુ દરેક વખતે નાગા સાધુઓએ તેનો જોરદાર વિરોધ કર્યો. જેમ જેમ ઇતિહાસમાં પાછળ જઈએ, નાગા સાધુઓની વાર્તાઓ વધુ ને વધુ મળે છે. નાગા સાધુઓએ અનેક વખત એવા કારનામા કર્યા છે જે સાંભળીને દરેક સનાતનીનું હૃદય ગર્વથી ભરાઈ જાય. મિત્રો, મહાકુંભ બે હજાર પચીસ હાલમાં આખા દેશમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ ખૂબ જ મહત્વનું છે, કારણ કે આવો સંયોગ એકસો ચુમ્માલીસ વર્ષ પછી બન્યો છે. એટલે કે આ પછી આપણી સાથે સાથે આપણી આગામી એક પેઢી પણ પોતાના જીવનમાં મહાકુંભ જોઈ શકશે નહીં, કારણ કે આગળનો મહાકુંભ ફરીથી એકસો ચુમ્માલીસ વર્ષ પછી જ આવશે. મહાકુંભ ઘણી બધી બાબતો માટે જાણીતું છે અને તેની પાછળ અનેક પ્રકારની કથાઓ પણ છે. નાગા સાધુઓ દરેક વખતે કુંભ દરમિયાન જોવા મળે છે અને પછી કુંભ પૂરો થતાં જ ક્યાંક ગાયબ થઈ જાય છે. અંગ્રેજો અને કેટલાક પૂર્વગ્રહથી ગ્રસ્ત ઇતિહાસકારોએ નાગા સાધુઓની શૌર્યગાથાને છુપાવવાનો પ્રયાસ કર્યો છે. ઘણા ઇતિહાસકારોએ નાગાઓ વિશે ખોટી અને ભ્રામક માહિતી લખીને તેમના ત્યાગને છુપાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ બંકિમચંદ્ર ચટર્જીની પુસ્તક આનંદમઠે તેમની આ ષડયંત્રને નિષ્ફળ કરી દીધું. વંદે માતરમ લખનાર બંકિમચંદ્ર ચટર્જીએ એક હજાર આઠસો એંસીમાં આનંદમઠ લખી, જે નાગા સાધુઓ દ્વારા લડાયેલી લડાઈ અને તેમની શૌર્યગાથાને દર્શાવે છે. આ હતી આપણા ધર્મ અને સંસ્કૃતિ સાથે જોડાયેલા તે મહાન યોદ્ધાઓને શ્રદ્ધાંજલિ, જેમની વાર્તા ઇતિહાસના પાનાઓમાં ક્યાંક ખોવાઈ ગઈ છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આભાર.